નમસ્કાર મિત્રો, જીવન ઉપયોગી સાત સુવિચારો ગુજરાતી ભાષામાં. હે માનવ, પૈસા કરતા કર્મનો સંચય વધારે કર, કારણ કે કર્મોનું જ બેલેન્સ સાથે આવે છે અને પરમાત્મા વ્યાજ સહિત પાછું આપે છે. મંદિરમાં જવા માત્રથી જ માણસ ધાર્મિક બને છે તે ખોટું છે. માણસના કર્મો એવા હોવા જોઈએ કે તે જ્યાં જાય ત્યાં મંદિર બની જાય. પરમાત્મા આપણને બધાને એક જ માટીમાંથી ઘડ્યા છે, છતાં કેટલાક અંદરથી સુંદર છે તો કેટલાક બહારથી સુંદર છે. જે બીજાની ખુશી માટે પોતાની ખુશી આપે છે, ઈશ્વર તેને પોતાના ચરણોમાં નહીં પણ પોતાના હૃદયમાં સ્થાન આપે છે. નિંદ્રા, નિંદા, આળસ, વ્યસન,
અસત્ય.
અને કપટ, આ છ દોષો ભણવાની ઈચ્છાવાળા વિદ્યાર્થીએ છોડી દેવી જોઈએ. નિષ્ફળતા મળે ત્યારે માણસે ધીરજ રાખવી જોઈએ અને સફળતામાં હંમેશા વિનમ્રતા રાખવી જોઈએ. સમય સારો હોય કે ખરાબ, તે વીતી જતા વાર લાગતી નથી, જ્યારે કરેલા કર્મો વ્યક્તિના જીવનમાં અને વ્યવહારમાં સાથ આપે છે. તો મિત્રો, આપને મારા આ સુવિચારો જો ગમ્યા હોય તો લાઈક કરજો, અન્ય મિત્રો સુધી અવશ્ય પહોંચાડજો.